તો જી ગાઈઝ, સાંજના વાગી ગયા છે 12:30 અને આજનો વ્લોગ રાતના 12:30 ચાલુ થાય છે, કારણ કે એવું છે કે આજે છે ને આપણે જવાનું છે યુએસએના વિઝાની એપ્લિકેશન છે, અપ્લાય આપી છે ને આજે ઇન્ટરવ્યૂ માટે જવાનું છે. મારે તો નહીં પણ રોહિતને જવાનું છે. તો ગાઈઝ, વ્લોગના એન્ડ સુધી બન્યા રહેજો, તમને ખબર પડશે કે યુએસએના ઇન્ટરવ્યૂમાં હું શું આવે. અને આમ તો બહુ નર્વસનેસ ફીલ થાય, પણ જોઈએ છીએ હવે કે વિઝા રોહિત દેવા જાહે પછી એમાં શું પ્રોસેસ છે, કેવું છે. ભાઈ યુએસએના વિઝા છે એટલે થોડુંક તો એમ લાગે કે હું હું ક્વેશ્ચન પૂછશે ને એવું. તો રોહિત ક્વેશ્ચન ને એવું બધું આપીને આવે, પછી બહાર નીકળે ત્યારે તમને બધું પૂછશું આપણે. તો ચાલો, આ બાજુ રોહિત થઈ ગયો છે રેડી હે ને જવા માટે.
રેડી હો.
તો કોંગ્રેચ્યુલેશન, ઓલ the best. આ બાજુ પપ્પા થઈ ગયા છે. પપ્પા કે મૂકવા આવું, પણ મેં કીધું રાતના 12:30 મૂકવા નથી આવવા, કેમ કે એને નીંદર બગડે અને અહીંથી આપણે ઓલા ઉબેર કરી લેવું. તો ચાલો, આ બેગમાં બધું લઈ લીધું છે સામાન બામાન, તો નીકળીએ. અને મમ્મીએ થેપલા પેક કરી દીધા, એ તમને સવારમાં બતાવી. તો ચાલો, બધાને જય શ્રી કૃષ્ણ કે નીકળીએ ને. જય શ્રી કૃષ્ણ. બા, દાદા, મમ્મી, ફુવા બધા, અલા મમ્મી ફઈ બધા હુતા છે, જગાડ્યા નથી ને. હવે આપણે એવું છે કે ઓલા ઉબેર મગવાની ક્યાંથી આવે? અરે અહીંયા ઘરે આવી જાય, પણ જવાનું છે ઉધના સ્ટેશન. એ સ્ટેશન છે ને આ બીજી વાર હું જાઉં છું. એકવાર તો રાતે રોહિતને 2-3 વાગે મૂકીને ખાલી વહી આવ્યો હતો. એટલે આજે તમને ઉધના સ્ટેશન બતાવી. તો ગાઈઝ, વાગી ગયા છે સાંજના 1 અને જો પહોંચી ગયા છે ઉધના રેલવે સ્ટેશન. સામે દેખાય છે ને ઉધના રેલવે સ્ટેશન છે ને, આ ટેક્સીમાંથી અમે આવ્યા હતા. આ બાજુ રોહિતભાઈ પેમેન્ટ કરે છે. ચાલો, બહુ બધી વાતો કરવી છે, પણ હજી 1 કલાકની વાર છે અને મારી હજી ટિકિટ કન્ફર્મ નથી થઈ, એક ટિકિટ જ કન્ફર્મ થઈ છે. તો એ બધી વાત આપણે પ્લેટફોર્મ ઉપર ગોતીને ત્યાં બેસીને બધી વાત કરીએ.
તો ગાઈસ દેખ જોઈ લ્યો, આ છે સુરતનું ઉધના સ્ટેશન. આની કરતા સુરતનું રેલવે સ્ટેશન મને બહુ બેસ્ટ લાગ્યું. હું કેવું તારું?
હા, સુરત સારું.
સુરતનું સારું છે. ચાલો હવે જ્યાં અમારું પ્લેટફોર્મ છે ને ત્યાં જઈને ઊભા રહી.
ફાઇનલી પ્લેટફોર્મ ઉપર પહોંચી ગયા છીએ અને એમાં એવું છે કે જે મારી ટિકિટ છે ને વેઇટિંગ બોલે છે, બે બુક કરાવી, રોહિતની થઈ ગઈ હે ને,
હા, તારી એક હજી વેઇટિંગમાં છે, મારી કન્ફર્મ થઈ ગઈ છે.
રોહિતની કન્ફર્મ થઈ ગઈ છે. હવે જોઈએ છીએ શું જુગાડ થાય છે એ તમને સવારે જ ખબર પડશે, જે પણ જુગાડ થાય. બીજું એ કે તમે ક્યાંય પણ જાઓ ને તો તમારે છે ને ઓલા ઉબેર એ જ કરી લેવાનું, કારણ કે એમાં તમારું લોકેશન છે ને એ તમને મળ્યું રહે. ઓલામાં કેવું થાય ખબર, તમારું લોકેશન કોઈ પાસે હોય નહીં ને તમને કયો ક્યાં રાતે બીજે લઈ જાય. એવું અમારે એકવાર ચેન્નઈ ગયા ને વિઝા માટે મારા, ત્યારે એવું થયું હતું. એટલે બેસ્ટ બહાર જાઓ ને ત્યારે. અને અત્યારે છે ને રિક્ષાનો 250 બતાવતા હતા, ફોર વ્હીલનો 200 હતો. ચાલો હવે ટ્રેન આવે, ટ્રેનમાં બેસશું અને હું જુગાડ થાય છે ટિકિટનો. કે સવારના 5 વાગી ગયા છીએ અને પહોંચી ગયા છીએ બાંદ્રા. હવે અહીં આપણે પ્લેટફોર્મ ઉપર કેટલો કલાક કાઢવાનો છે ખબર?
2-3 કલાક.
2-3 કલાક કાઢવાનું. હવે જોઈએ છીએ નીચે કાંઈક ખુવા જેવું કંઈ મળશે,
ખબર નહીં, જાવી પછી ખબર પડે. હોય નહીં જો કે હોવા જેવું બાકડા હોય.
એવું છે મળશે, બાકડા હોય. બાકી જો આ છે મુંબઈ
બાંદ્રા રેલવે સ્ટેશન તમને રિટર્નમાં બતાવી, જ્યારે રિટર્ન બેસીશું ને ત્યારે સવાર બપોરે છે ને એટલે નીચે આપણે વ્યવસ્થિત જોઉં. અત્યારે સાંજ છે ને એટલે હવે તો મમ્મી જે થેપલા આપ્યા છે ને ચા લઈને કે પી અને ખાઈ. મુંબઈની વસ્તુ શું છે મેન ખબર, તમારે ગમે ત્યાં જાઓ હાલી જ જવાનું. જો કેટલું હાલવાનું હોય, એટલું સુરતમાં હોય એટલું બધું ન હોય, સુરતના પ્લેટફોર્મ ઉપર ન હોય.
ના, એટલું સુરતમાં નો.
જો એટલું બધું હાલ્યું જવાનું. તો કે અહીંથી બહાર નીકળશું ને એટલે સીધું ચા પાણી ને એવું મળી જાય. સવારના વાગી ગયા 7:30 અને 3 કલાક સ્ટેશન ઉપર કેમ કાઢ્યા ને 1 કલાક રહીને પછી ખબર પડી કે સ્ટેશન ઉપર એવી રૂમ મળે જ્યાં 100 રૂપિયામાં તમને 4-5 કલાક સુવા દે અને નાસ્તો આપે. પછી ફાઇનલી રૂમમાં ગયા હતા, નાસ્તો કરીને બહાર નીકળ્યા. હવે 7:30 થઈ ગયા છે, થોડાક ફ્રેશ થઈને પછી એમ્બેસી બાજુ નીકળશું. એમ્બેસીમાં એવું હોય ત્યાં વિડીયો ફોટોગ્રાફી એની આજુબાજુમાં કિલોમીટર લગી કાંઈ કરવાનું નથી, એટલે એ તો કાંઈ નહીં બતાવી શકું. પછી ત્યાંથી થોડાક દૂર જાઉં ને પછી બધી વાતો કરશું.
તો ગાઈઝ વાગી ગયા છે 10 અને અત્યારે વિઝા અપોઇન્ટમેન્ટ હતી ફિનિશ થઈ ગઈ ને એમાં થયું એવું કે રોહિતના આજે ફરીથી વિઝા છે ને રિજેક્ટ થયા છે. તો જો આપણે એને પૂછીએ હું કરવા રિજેક્ટ થયા છે, જો કે કોઈને ખબર ન હોય હું કરવા થયા હોય, પણ થોડો ઘણો અંદાજો લાગે. અને હવે મમ્મીએ જે થેપલા આપ્યા નાસ્તો કરી લઈએ. અને ગાઈઝ કેટલી મહેનતથી આવ્યા હતા અને આ વખતે ઠેઠ લગી એમ લાગતું હતું કે મળી જાય, તો એ મળ્યા નથી. હવે યુએસએને આપણે સ્કીપ કરીશું, બીજી 2-3 કન્ટ્રી વિઝિટ કરાવશું ને પછી પાછા મૂકશું, હવે એવો પ્લાન છે. હવે આપણે રોહિતને પૂછ્યું કે કેવું થયું. મમ્મીએ જે થેપલા આપ્યા ને સવારમાં ખાવાના તો રહી ગયા ને ચા લઈ લીધી છે ને હવે રોહિતને પૂછ્યું કેમ થયું, એટલે કઈ રીતના?
રિજેક્ટ થયા ભાઈ. પ્રશ્ન પૂછે ને બધા, પછી રિજેક્ટ કે હું કામ થાય કોઈને ખબર ન હોય.
હા ગાઈઝ યુએસએ વાળા રીઝન નથી આપતા.
એને એમ યોગ્ય લાગે તો આપે, એને એમ લાગે કે રીઝન બરોબર નથી તો રિજેક્ટ કરે. મને પ્રશ્ન પૂછ્યા, લાંબુ ઇન્ટરવ્યુ હતો, મને ઠેઠ લગી એમ લાગ્યું તો આવી જાય, પણ આપણા નસીબ નહોતા એટલે ન આવ્યું.
તો કાંઈ નહીં ગાઈઝ, નેક્સ્ટ ટ્રાય કરશું. અહીંયા જે આવે ને રિક્ષાવાળા એમ જ કે નેક્સ્ટ ટ્રાય કરજો એ કે.
નેક્સ્ટ.
તો ચાલો ગાઈઝ થેપલા ને ચા ખાવા.
એવું નથી, અહીંયા આ સ્ટેશન ઉપર જેટલા ઉતરે ને સુરત વાળા, એટલે રિક્ષાવાળાને ખબર પડી છે આ લોકો વિઝા હાટું જ આવ્યા છે.
હા સુરત વાળા નહીં ગમે ઉતરે ને ખબર પડી જાય.
હા,
અને ગાઈઝ જો આઈઆરસીટીસી વાળાનું ખાવાનું છે, ત્યાં ખાવા માટે બેસી ગયા છીએ. ચાલો બધા થેપલા.
બપોરના વાગી ગયા છે 12:30 ને હવે અમે પ્લેટફોર્મ માટે જવા નીકળી ગયા છે. ભૂખ લાગી હતી તો આ ભાઈ જોવા ધાણી લઈ લીધી ને હું જોતો જશો ફોનમાં
આ ટ્રેનનું કયા પ્લેટફોર્મ ઉપર આવવાનું?
ક્યાં પૂગી છે ને કયા પ્લેટફોર્મ ઉપર આવે છે બધું જોઈ છે. અને ગાઈઝ આજ છે ને આખો દીની નીંદર નથી છે ને એટલા થાકી ગયા ને તો ભૂતા નથી. ટ્રેનમાં પડી જાવ ને એટલે સીધા ભૂઈ જાવ. ચાલો હવે સીધા પ્લેટફોર્મ ઉપર મળી. ગાઈઝ પ્લેટફોર્મ નંબર 3 પર આવી ગયા છે ને સૌરાષ્ટ્ર જનતા આપણી ટ્રેન છે. ટ્રેન ઓલરેડી આવી ગઈ છે પણ ઉપડવાની હજી વાર છે. હે ને કેટલા વાગે ખુલશે? 1 વાગે. તો રાઈટ 1 વાગે ખુલશે ને એટલે 45 મિનિટ અગાઉ ટ્રેન ખુલી જાય, તો આપણે અગાઉ જઈને હુઈ જાહું. અને હવે સીધા ડાયરેક્ટ ટ્રેનમાં થોડુંક તમને ટ્રેન બતાવી દે. કયું આપણે બુક કરાવ્યું છે? 2 ટાયર 3 ટાયર કઈ છે?
આ છે
2 tyre, 3 tyre છે.
3 tyre
તો ગાઈસ 3 ટાયર આપણે બુક કરાવી છે રિટર્નમાં. બાકી આવ્યા ને ત્યારે તો હેરાન થઈ ગયા, એક પાટિયામાં બે હુતા હુતા આવવું પડ્યું. શું કેવું, જગ્યા મળી નહીં.
હા, ટિકિટ કન્ફર્મ નહોતી, એક ટિકિટ વેઇટિંગમાં હતી એટલે.
હા, એક ટિકિટ વેઇટિંગમાં હતી અને બીજી થઈ નહીં. મને એમ કે થઈ જાય તો નીંદર પૂરી થઈ નથી, એટલે રિટર્નમાં જોરદાર નીંદર કરવાની. ગાઈસ ફાઇનલી છે ને ટ્રેનમાં બેસી ગયા છે. જો ટ્રેનમાં આવ્યા ને તો કોઈ નથી, મારીને રોહિત સિવાય ખાલી સાફ સફાઈ કરવા વાળા છે.
હા,
અને હે આ અડધી અડધી કલાકની વાર છે.
કારણ કે હજી પણ અડધી કલાકની વાર, અડધી કલાકની વાર છે. આ તો અગાઉ સુઈ જાવી ને આપણે એમ
આ હુઈ જાય. જો કંબલ બંબલ મસ્ત મજાનું બધું પક્યા બક્યા હાલ દીધા છે. ચાલો જો અંદરની ટ્રેન 3 ટાયર, આને કહેવાય 3 ટાયર કોચ ગાઈઝ. આ રીતના ટ્રેન છે. આ અહીંયા ક્યાંક સીટ 22મી ઉપર ઠેઠ રોહિતની આવી છે.
ઓઢવાનું હવે
આ બધું ઓઢવાનું જો પેકે પેક આવે, હે પાથરવાનું અને આ ઓઢવાનું.
ઢાંકવાનું છે, નીચે પાથરવાનું, હા ઓઢવાનું
મારી રોહિતની છે ને બેયની સીટ ઉપર આવી. અમારે બેયને નીચે સીટ જોતી, નીચે હોવાની વધારે મજા આવે.
એવું છે.
બે ભાઈ જગ્યા લઈ લીધી છે. હું સૌથી ઉપર છું અને રોહિતને નીચેની થોડીક સીટ છે. અને જો રોહિત નીચે બીચે બધું કમ્પ્લીટ પાથરી દીધું. હે
આવું
ભરપૂર પ્રમાણમાં બધું યુઝ કરી લીધું છે. બાકી આપણે પાથરવા નથી, ડાયરેક્ટ હોઈ જાય. ફાઇનલી ગાઈસ છે ને સુરત પહોંચી ગયા છે ને ઓટોની સવારી કરીએ છીએ અને હવે નીકળી ગયા છીએ ઘરે જવા માટે. ફૂલ થાકી ગયા છીએ, નીંદરે સારી કરી ટ્રેનમાં. હું કેવું ઉતારું?
ટ્રેનમાં નીંદર સારી થઈ ગઈ.
તો ચાલો ભાઈ, welcome the Surat.
Welcome to.
Surat આવતા ટ્રાફિકનું પ્રમાણ વધી ગયું. તો કે બોમ્બે કરતા તો બહુ ઓછી ટ્રાફિક છે. ચાલો હવે ઘરે જઈને મળીએ. વાગી ગયા સાંજના 6:30 અને જો ઘરે આવી ગયા છે. હુવાનો વિચાર છે પણ મમ્મી કે પેલા ખાઈને પછી હુઈ જાવ. તો મસ્ત મજાની ભાખરી કરી નાખી છે, તો ખાઈને હુઈ જાય. પણ એવું થાય અત્યારે હું રાતે શું કરીશું?
એ એમ જ હોય, ખાઈને હુવો ને એટલે ઉપાધિ નહીં, જઈ જાગો તો એમ.
ગાઈઝ આ શું છે, રાતનો ઉજાગરો થાય ને તે બે બગાડું થાય, બે રાત બગડે એવું થાય. હવે જોઈએ છે કેટલું જાગી એકવી. હું કેવું મમ્મી,
ઈ ભલે ને પણ 9-10 વાગે જાગી જાવ ત્યાં સુધી નીંદર થઈ જાય ને એમ.
પાછું 11-12 વાગે હોવું હોય ને
તો હું તો રહેવું ખબર પાડી દેવું બીજું હું તો
એમ નહીં તો નીંદર ન આવે. પછી તમારી 1 વાગે નીંદર ઉડી જ જાય ગમે એટલા હુવન તો, કારણ કે અમે ટ્રેનમાં હુઈને આવ્યા છે.
એ તો છે.
ચાલો માખણ ખાઈ લઈ, ચા ખાઈ લઈ. અહીંથી ગયા ને તે નીંદર પૂરી ન થઈ.
હમ.
બાકી આવ્યા ત્યારે તો પાટિયા મળી ગયા હતા એટલે હુતા આવ્યા હતા. ચાલો ભાખરીને ચા ખાવા. તો ગાઈસ જમવાનું થઈ ગયું હતું રેડી અને જમી લીધું છે. અને આ બાજુ જો હવે છે ને અમે લોકો આવ્યા મુંબઈથી, તો ફઈ હવે જાય છે ગામડે. એટલે હમણાં એવું જ થાય છે કે મહેમાન આવે મહેમાન જાય, અમે બહાર જઈએ, એવું બધું થાય છે. હવેથી કાલથી કોઈ કંઈ જવાનું નથી. આ બાજુ જો રોહિત બધું ઠેલાને એવું મુકાવે છે અને આ બાજુ દાદા બેસી ગયા જમવા. દાદા ટોપો પહેરીને જમવા બેસી જાય. દાદા ટાઈટ વાય છે અત્યારમાં તમને? અત્યારમાં ટાઈટ વાય છે એમ?
ટોપો પહેર્યો તો જો ફઈ રેડી થઈ ગયા છે. આવજો ફઈ.
હા, હવે અમદાવાદ થી ભેગા થાય.
હવે ક્યારે આવવાનું પાછું? હા, અમદાવાદ લગ્નમાં જવાનું છે ત્યાં.
હવે રોહિત નો સાંજનો થાય ને તઈ.
હા, હવે રોહિતના સાંડલામાં પાછા ફઈને ધક્કો થાય, કારણ કે અહીંયા સુરતમાં કાંઈ પણ પ્રસંગ હોય ને ત્યારે ગામડેથી આવે. અને આ પહેલી વાર એટલું રોકાણા ને અકર આવ્યા હોય તે દી ને તે દી જવાનું હોય એવું હોય, કારણ કે આ વખતે ફુવા નહોતા આવ્યા ને એટલે એક બે દી આપણે રોકી દીધા.
હા હો, પહેલી વાર રોકાણ. તે દી રિટર્ન જ ટિકિટ હોય એટલે વધારે રોકાવાનું.
હા, અને બધાના ઘરે લેવાઈ ગયા.
હા.
તો ચાલો હવે પપ્પા જાય છે મૂકવા. તો ગાઈસ, પપ્પા ફઈને મૂકવા ગયા છે ને હજી નથી આવવાના. આ બાજુ જો મમ્મી શું સાંભળો છો? મમ્મી યુટ્યુબમાં સત્સંગ ભજન સાંભળે છે અને આ બાજુ બા બે ગયા છે.
ભજન જોઈ, સત્સંગ. તે તમે હારે ગયા હતા ને, કેમ તાર પપ્પા નથી આવ્યા?
અમે ક્યાં ગયા હતા? અરે નહોતા ગયા.
તમે નથી ગયા ગાડી?
તો ચાલો ગાઈસ, આજનો દિવસ છે ને ફૂલ થકાન વાળો છે, નીંદરે બહુ આવે છે. તો એની સાથે આજનો વ્લોગ અહીં એન્ડ કરી દઈશ. I hope કે તમને વિડીયો ગમ્યો હોય છે. વિડીયો ગમ્યો તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કરી પહેલા કરી દેજો. Thank you for watching, bye.